લો હરીજી.
હરીજી, એ હરીજી, અમારા જોગું કોઈ કોમકાજ હોય ને તો કહી દેજો હો, પછી ચેડથી ના રાડ કરતા.
બસ. હા હા, ઓવે સારું ભાઈ.
ઓ રાધાનો રસિયો પ્રેમ ઘેલો કાનુડો, વાંસળીનો વારસદાર વાલો વાલીડો.
આ બે વાલીડા ચિયા રણમાં જ્યાં હતા?
અરે હા
આ બે વાલીડા ચિયા રણમાં હતા?
બાપુજી, ગોમમાં થોડી બેઠક કરી હતી આજ તો.
હા,
બેઠક હતી અમારે બે જણાની.
અને મફુજી ગણવા દો ની તો આ બે બંકાના કોઈ ઠકાણા ના હોય, ગમે એ ફરતા હોય.
ઓય, ખરા ખરા ટાઈમે નાહી જ જાય છે.
તમારા ઠેકાણા તો આખી જિંદગીને નહીં લ્યા.
આ તો કેવું હતું ખબર છે?
એટલે તમે કહેવા શું માંગો છો હરી?
હું શું કહેવા માંગુ છું એ તમારે વાપરવાની તાકાત છે નહીં.
એટલે ચમ?
એટલે પહેલી વાત તો શેટા બેહો. અમે મારું મગજ ગરમ છે અને ચાય ગરમ ગરમ છે, બરાબર? મોઢા ઉપર સોટે હું, એટલે મહેરબાની કરીને ઊભા થઈ જવો અહીંથી.
એટલે ઓ હરીજી,
મહેરબાની કરીને ઊભા થઈ જાજો. ભૂમતા આખા મગજ ઠેકાણા નહીં મારું. હા મફુજી,
એ ઓભળો,
આપણે આ ચા પીવે ને તો લઈ રહ્યો, આ રાખી દો, રહી લ્યો,
આમ તે લાવ લે, આપણે બે પી લે. હા
ચા પીવો.
કશો વાંધો નહીં ભાઈ, અમારા ભાઈઓ મોટા છે ને તો અમે નાના થઈને જીવતે આવડે છે.
હા,
અલ્યા તમે ચિયા દાડે નેના થઈને રહ્યા છો લ્યા? નેના થઈને તો અમીર છો.
હરી
ખાલી સડી રોટી પર હાજર હોય છે,
એ તમે બંધ થઈ જાઓ, તમારે બોલ બોલવાનો અધિકાર નહીં કોઈ લ્યા.
અમુક ને બોલતે એમ નહીં.
કેમ અધિકાર નહીં એટલે?
એટલે વાઘુજી મારી વાત સાંભળો, રોટલો ખાવો હેલું કમ છે, પણ ઈ રોટલો બનાવો કેટલું કાઠું કામ છે ની તમને ખબર નહીં લ્યા. ઈ રોટલો સતે પેદા નહીં થતો લ્યા.
હવે હવે મારી વાત સાંભળો, એના માટે તવી મેલવાની હોય છે અને તે હળગાવાનું હોય છે, રોટલો તૈયાર.
બસ આખી જિંદગીથી તમે ખાલી હળગાવ્યું છે લ્યા. ઈ રોટલા પાછળ કેટલી મહેનત પોકે છે ઈ તમને ખબર નહીં, આનો તમને અંદાજો નહીં લ્યા.
એ
ખેડૂત ત્રણ થી ચાર મહિના ખેતરમાં મથે છે, બાજરી વાવે છે, બરાબર?
એ એ એ બસ બસ, ખબર છે ખબર છે, બસ હવે.
એની સાકરી કરે છે, ઈ બાજરી વાઢે છે, લણા છે, ગઢાવે છે, ઈ બોરીઓ ઘેર આવે છે, તાણી રોટલા ભેગા થો છો લ્યા, સાથે ભેગા નહીં થતા. અને એમાં આવ ગાળો હોય તો બાપડા ઘણા ખરા પાક બાતલ જાય છે લ્યા.
એટલે પણ મૂર્ખા, હું ચો કોઈ અમેરિકાથી આવ્યો છું તે આ બધું તું મને કીસી તાણી.
એ આનું અભળો, અમે શું તમારું કુટી બાળ્યું લ્યા?
એટલે તમારે સડ્યો રોટલો ખાવા જોવો છે લ્યા, મહેનત કરી નહીં ખાતા લ્યા.
આ નેના છો, ખવડાવો, વાતો કરો, જગા બેઠા છો.
એ ઓભળ, એ હરી, સડ્યો રોટલો ખાતા હશે નહીં તો અમારી ડોશી બનાવતી હશે, કોઈ તું તો બનાવવા આવતો નહીં.
તાણી
હું વાઘુજી સિજવાયેલો હાફ છું હો, ડંખ મારતા વાર નહીં કરું, તમને કહી દીધું મેં.
એ
હા તે અમન છે ને દાઢો પાડતે આવડી છે.
એમ તો પછી
ઓવે તાણી.
માપે બોલો,
આ બે જણા રહ્યા ની કિંગ કોબરા છે, કિંગ કોબરા, તમને કહું ખાઈ જાઓ.
એટલે પણ યાર
એ ફૂમતઈ,
એરી
કોઈ વાતે હાર્યા નહીં પકવાય દે, શાંતિ રાખો.
બોલવામાં જોર ગાઢશો ને, આ સોપડો રહ્યો એમાં જોર ગાઢો હડો.
હા,
જુઓ, હવે એની જ વાત કરવી છે.
એટલે એની વાત અમારે કરવાની છે, બધું આયોજન અમે કરે છે. હવે તમને જોર નહીં આવતું લ્યા?
આ
કોઈ દાડો ઉજાગરો કર્યો છે કે ચીવરીત બધા અવસર થાય છે, ચીવરીત બધું હચવાય છે, કોઈ જવાબદારી માથે રાખી છે?
જાગી એ નહીં,
તમારે તો ખાલી હે નેટી ગેટી આપવું છે અને કેવું છે, આર્યું આમ કરીને આટલ્યા, આર્યું આમ કરીને આટલ્યા. સતત થાય છે, સતત થાય છે બધું લ્યા, એ સતત થાય છે.
મોટા મોટા છો
કંટાળી ગયા છે, કંટાળી તમારાથી.
વાત સાચી છે.
કાળિયા, મોટા છો કાળિયા.
મોટો છે તેમાં કોઈ કઈ નહીં કહેતો હવે.
એ પેલા તો આ મીટિંગ કરી એ અમને કીધું લે,
એટલે ઘેર ઉભું રહેવું પડે.
એટલે ઘેર ઉભા રહો,
એ
ઘેર હતા.
એટલે તો કોમથી તો બહાર જવું પડે, પણ વાટ જોવી પડે. હરી,
એટલે તમારે શું બિઝનેસ ઢોળાઈ જતો તો તે તમે બહાર જતા રહ્યા હતા?
તમે નહીં કોઈ એટલા મોટા આગેવાન થઈ ગયા. હા, તમારે આગેવાન થવું છે, મોટું થઈને ફરવું છે, બધી ખબર પડે અમન.
અલ્યા અમારે આગેવાન થઈને ઉજાગરા નહીં કરવા, તમે તાર તમે આગેવાન છો અને ઉજાગરા કરો લ્યા.
મફત નહીં થવરાતું આજીવન.
મફુજી જીવી છે ને એટલી ગળાયા આગેવાન નું ભૂલી જાજે તું. હા,
હાલ બોલી કોણ રહ્યું છે એટલે સમજી જો.
ઓવે
ઓવે જાજુ કહેવાનું નહીં આવતું તમારે.
ઓવે, એમ આગેવાન નહીં થવાતું ભાઈ.
હેડો હવે આપણે વભળો મારી વાત, કોનુડાનો તહેવાર છે, આપણે જે વાતો કરવાની છે ને હીરી કરો. હેડો, ચો ગયા તા, શું કરતા હતા ને હીર્યું આપણે પૂછવું નહીં.
હો વાતની એક વાત.
સો લંકા મોજ્યા.
મફુજી મફુજી હરીભાઈ રહ્યા ની બે ત્રણ વર્ષથી આ થોડું નેન ચકડું આયોજન કરી છે ને તાના આગેવાન થવા ફરે છે. પણ તમને કહું, આગેવાન થવા માટે ઘેર ગહારો વેઠવો પડે, બાર ગોમ ફરવું પડે, હારા હારા પ્રોગ્રામમાં જવું પડે, પૈસા કાઢવા પડે, તાણી આગેવાન થવાય છે લે.
ઓએ
એ તમાર જેવા નવા નવા આગેવાન થવામાં તો કેટલાય ખોવાઈ ગયા, અત્યારે ચોય ગોત્યા દડતા નહીં. એ મફત આગેવાન ના થવાય. ઓએ
ઉગરાવાન આવતું નહીં. એટલે તું હવે ઘર મેલી તે ખાતો નહીં અને આયાથી મોટા થવા તો કા એ
એ બંધ.
એ ફૂમતાઈ, વધારાની વાતો પડતી મેલો અને એકવીસો એકવીસો રૂપિયા લખાઈ દો હડો.
એટલે યા આગેવાન બધા સાથે નહીં કહેતા લ્યા, ઈ પ્રમાણે ગહારો બેઠા છે અમી.
કયો મૂર્ખો તને આગેવાન કહેશે?
હવે હીરી વાત ઉપર તો હીર્યું નક્કી થાય છે.
બાપુજી એમ નહીં, કયો મૂર્ખો વન આગેવાન કહેશે?
હોભળો મારી વાત.
લાવજે માર હોમે બે થાપો એને મિલવી માર.
એટલે તમારા ઘેર તમારા સિવાય બીજું કોઈ આવે છે લ્યા? હે અમારા ઘર આગળથી મોણા ખૂટતું નહીં, ઈ આગેવાન કહેવાય, ઈ ગહારા વાળા મોણા કહેવાય.
હા, એટલે એ હવે ગોદરે બેહવા માંડ્યા ને આપડા.
રૂપિયા ભેગા નહીં કર્યા, ઇજ્જત કમાણા છે લ્યા. આ તમે તો ઇજ્જત નહીં કમાણા કે પૈસા નહીં કમાણા, હોમી ઇજ્જત ગાડી છે તમારા હંગા તમારી એ.
સવારે વહેલા ઉઠીને ગભે રૂમાલ નાખીને ગોદરે જતા રહ્યા, બોકડા તોડવા લ્યો કે અમે બેઠક ચાલુ કરી છે.
એ વાઘુજી, તમારા ભાગનું ઉઘરાણું આલ્યો હડો, એકવીસો રૂપિયા.
કેટલું આવે છે? હાલ તો એક રૂપિયો નહીં.
ચોખ્ખી વાત છે.
તાણી હાલ છે.
તો હવે બોલવા આયા હતા, ખાલી બોલવા આયા હતા.
હા, અલ્યા પણ મીટિંગમાં તો યાર આવવું પડે કે આપણે?
જો
એટલે ભિખારીઓ સુકા જીવો છો, મરી દો.
એ એ માપે
એક મિનિટ.
તાણી
કોઈ મીટિંગમાં તમારું શું કામ હતું?
માપે ઓભળો મારી ઓભળો, તમે તારે કોનુડાનો અવસર કરો. જન્માષ્ટમી ના દાડે અમે છે ને માટલી ફોડવાય આવશો અને બીજો કોઈક અવસર રાખશો ને ઈમોય આવશો.
એટલે એટલે આ તમારા
ઘેર પડી હોય તો હાલ ફોડી નાખો, પૈસા ભરશો તો ફોડશો, નકર શું ફોડશો?
કપાળ
તાણી.
હાલ તમે છે ને એકબીજાનું માથું ફોડી નાખો અને મારી વાત તમે કોણ ખોલીને હોભળી લેજો કે મટકી ફોડના દાડે બરાબર મારા ઝોપાની અંદર પગ મેલવા તમને નહીં મળે
એટલે
એટલી તો
કાયદેસર.
વાહ ભાઈ વાહ.
જે માણસો પૈસા આલશી એના જ આવશે, બાકી બીજું કોઈ નહીં આવે.
એટલે કદાચ થઈને હમણાં વાઘઈ અને ફૂમતે એવું હોય હમણાં પચીસ પચીસ હજાર લખાઈ દીધા હોત તો આવો વાઘુજી, આવો ફૂમતાડજી, મટકી તમે ફોડો.
હા
એટલે પૈસાનું જ મહત્વ છે, પૈસા વગર મોણાની કદર ના થાય.
એ
હા
અરે કદર થાય, પૈસા ના આલીને તમે કોમ કરતા હોય અને હમા રહેતા હોય તો કદર થાય.
એ
તમને જાતે નહીં આવડતું લ્યા
વ્યવહાર ના જાણતા હોય તો કદર ના થાય.
તાણી. આમ પચીસ હજાર રૂપિયા કોઈ દાડો જોયા છે કે ચેવા હોય?
પણ તો
એકે હંગત ભાડ્યા છે લ્યા.
તાણે
હવે
કોઈ દાડો પાંચસો રૂપિયા ઉઘરાણું આલ્યું નહીં, પચીસ હજાર ની વાતો કરે. લ્યો,
બે હોકલ્યા, તમારે નહીં બોલવાનું આવતું હોય.
ફૂમતે એ ફૂમતે
હા, તે અમે તો પૈસા લખાવો છો એટલે બોલો.
હવે
ઓહો હો, એકાવનસો હરીભા, મોટું ઘર. એટલે મોટું ને ખોટું ઘર, મોટું ઘર.
મોટું ઘર, અલે એકાવનસો લખાય, આમાં મોટું ઘર. હેડ હેડ વાથી વાતો કરી ટકા. એકવીસો રૂપિયા બલ્લુ, એ તો બરોબર છે.
બલ્લુ પેલો કાળિયો.
એકત્રીસો મફુજી.
એકત્રીસો મફુજી, એકત્રીસો ભૂપતજી ને એકત્રીસો બાસ્કુજી. એટલે એકવીસો હતા અને વળી હજાર ચાણી વધાર્યા.
હા,
એ તમારો ખાડો પૂરવો પડે કે મારે કો હેડો.
એ તમાર ભાગના
એવું છે એમ.
હા તાણે
હવે આટલા આટલા પૈસા લખાયા છે એમાં તો કઈ ના વાત ના બોલવાય દેતા નહીં.
તારી પાવર પાવર કેટલો કરી રહ્યા છે કા?
તાણે
એટલાય મફત આવે છે.
એ
હા,
પાવર અમારો નહીં, પાવર પેન નો છે. જો એ હેડિંગ નોટમાં એનો પાવર છે.
હવે મારી વાત સાંભળો. હાલ તમે કહેતા હતા ને કે ગામમાં બેઠક ચાલુ કરી છે, એ હમણાં કોઈ બે જણાને બેઠક ચાલુ નહીં કરી હોય.
હા
હા,
હા, તે બોકડા તોડવા બદલે કરી છે. શું
એ હવે બોકડા તોડો કે કોકના બૈડા તોડો, અમન ખબર.
એટલે ઈ બેઠક કેમ કરો છો ખબર છે? કે વ્યવહારનો રૂપિયો તમારે આલવો ના પડે ને ઈ માટે ઘેરથી બે જણા નાહી જશો હંપે મળીને.
એ કહી દેજે લે હવે હડજે, કહી દેજે, કહી દે બધું.
એટલે શું બાકી રહ્યું છે હવે?
એટલે હરી
એ તો એ હમાતાર ગામમાંથી આવી જાય કે હાલો વાઈન ઉઠાડો હોયથી,
ઓભળો ઓભળો, આ પૈસા તમે જે લખ્યા છે ને તમે કરા થઈ ગયા બધા પૈસા, હજુ થયા નહીં ને?
એ તો થઈ જાય. ના
આ વાયાને ઝાપોટો કરી ભાઈ.
અરે મફુજી, મારી મર્યાદા તૂટી જાય હવે, હો સમજાઈ જાવ આને.
એટલે શરમ આવે છે કે નહીં આવતી તમને?
એટલે મારું કેવું એમ,
અરે જેટલું બોલ્યો છે ને ભૂબો અને બધા જેટલું બોલ્યા છે ને એ બધું સંભળાવાનું છે. કહી દો કે બધો ખર્ચો અમારો, તમારો એક રૂપિયો જોતો નહીં.
પણ એમની બતાવવું તો પડશે કે હોમે.
હા, એ તો હું બતાવું, ખાલી તમે કહી દો.
હા પૈસા એવું.
લાવ બોલપેન લાવ લ્યા.
મારી વાત ઓભળો, એ ચોકડી મારી છે ને એ બરોબર છે, તમારો કોઈનો એકાનો રૂપિયો લેવો નહીં.
હા.
એટલે અમે તમે શું લો લ્યા? હા, ખુદના ખીતામાં છે વાનો.
હે
એ ભૂબા,
ચોકડી તો અમે તમારા ઉપર વાર દીધી.
બાકી
આશા છોડી મેલી તમારા નોમની અમે.
ભૂપતજી
મારી વાત સાંભળો. આ કોનુડાની મટકી ફોડનો બધો ખર્ચો અમાર બે જણાનો.
અમાર બે જણાનો લે આય રે બંકા કરશી લે, મટકી ફોડનું આયોજન. હા
આ તે કશો વાંધો નહીં, તમારા ઘર મોરે રોઢું લઈને બોધો ને પછી ફોડો.
આમ એમ નહીં કેતો, આ
આરી મટકી તમે નહીં ફોડી કોલ્યા?
એટલે
માણસો એનો ખર્ચો નહીં ઉઠાઈ ગયા હતા, ઘરવાળાનો ખર્ચો નહીં ઉઠાઈ ગયા હતા, એના મટકી ફોડનો ખર્ચો ઉઠાવશી.
એક મિનિટ, એ એ એ પચીસ હજાર ખર્ચો થાય, ત્રીસ થાય, પચાસ થાય, સાઠ થાય.
આલા હેડો કોઈથી હે દારૂ બીજો પીને આયા છો હોય
એ પચાસ બાર ના ને કરતો પચાસ સી હોય દસ તારો બા કાઢશે તાણી.
ઓય કે પચાસ હજાર ખર્ચો થાય, આ બે બંકા ખર્ચો કાઢશી લે. હા
ખર્ચો કાઢીને તમારું ઘર નહીં હેડાડી કહેતા અને વૈકણ તમે પચાસ હજાર ખર્ચો કાઢશો.
ખર્ચો.
એ મફુજી, પેલી કહેવત નહીં કે ભોળાના ભગવાન હોય, આ મજાક નહીં કરતા હોય. એ બધોય ખર્ચો અમાર બે જણાનો.
અવાજ ના કરતા કોઈ મોઢામાંથી તમને કહું.
મોઢું બંધ કરો, મશહૂર પેસી દા.
જો આ વખત છે ને જેવી પ્રસાદ લાવવી હોય એવી પ્રસાદ, જેવી મૂર્તિ લાવવી હોય કૃષ્ણ ભગવાનની એવી મૂર્તિ, અને જેવું આયોજન કરવું હોય એવું આયોજન કરવાની છૂટ.
વાહ ભાઈ વાહ, હા એમ આવું જ હોય
પચાસ હજાર રૂપિયા અમે પાછા પડશે નહીં.
પણ પણ હવે
ભલા આદમી. આવો ટેકો હોય તો અમે ચોથી પાછા પડો. એટલે પેલું બોલો ભલા આદમી.
ભલા થઈને મ્યાણું કોઈ ના મારતા આવે,
હા શું ના મારે ભલા આદમી?
ગમે એટલા આયા હોય. હા બોલવા નહીં આવતું. મોટું ઘર એકાવનસો લખ્યા એમાં મોટું ઘર
મફુજી જો
હે
અમે લખા.
વાઈન સમજી દો કે પૈસા ભલે એને પચાસ હજાર રૂપિયા આલ્યા, મટકી તો મુજ ફોડ્યો.
હવે એ તો તમે જોવો જ છો આપણો વ્યવહાર.
ના ના
અને જુઓ ઓભળો, આનું આયોજન અમે કરે છે એટલે અમારા બેમાંથી ગમે તે એક આધો મટકી ફોડશે, પણ જે વચ્ચે આવ્યો ને એનું માથું ફૂટશે.
એ એ ના ભાઈ ના, મટકી તો મુજ ફોડ્યો, તમને કહી દીધું. હા
હા તે કશો વાંધો નહીં.
એમ નહીં,
કેટલા હજાર તમારે લખાવાના છે?
આપણે ચડાવો રાખો હડો ચડાવો. આ તો
હા
હા
પચાસ નું બંડલ છે, પચાસ લાખ સુધી પાછું પડવા નહીં.
હા
બરોબર. મોટું ઘર સાબિત કરવું હોય તો મોકો છે તમારે.
એમની મફુજી દર સાલ મુજ ફોડું છું કે
એ વાત સાચી છે, પણ હવે પેલી મકા વજન વધી ગયો છે.
એમને અમે
હવે તમારા એકાવનસો ચો ના એકાવન હજાર ચો.
અમે જેટલો ગહારો વેઠ્યો છે લ્યા,
ગળાની સોગન,
તમારે ફુદેડી મારવી હોય ને કુદકા ભરવા હોય તો ભરી કોસો.
ગળાની સોગન,
દર વખત નુકસાન હું ભોગવું છું લ્યા.
ગળાની સોગન અભિમાન નહીં કરતા, પણ કદાચ થઈને પચાસ લાખે પોકે ને, હા તો એ બધું પૂરું થાય એમ છે હવે.
હાચું હાચું.
હા હા
હું શું કહું છું, ખરેખર મફુજી મારા કાકાની શોખન મને વેમ પડે છે. આ બે દુશ્મનો નક્કી ચોક ચોરી કરીને આયા છે. એટલે જે માણસ જોડે પચાસ રૂપિયા ના હોય એ પચાસ હજાર લઈને આવ્યો છે. આમ પચાસ લાખ સુધીની વાત કરે છે, નક્કી ચોરી કરીને આયા છે. તમે પાકું કરો, નક્કી હલવાઈ જા હલ્યા હેજી વેજી મટકી ફોડતે ફોડતે આપણા બધાના બૈડા તૂટી જાય.
હા હાસુ હાસુ. એ ફમતા આ પૈસા ક્યાંથી લાયા તમે?
અમે શોગન ખાવા તૈયાર છો કે અમે ચોથી ચોરી કરીને લાયા હોય કે કોઈના જોડેથી પડીને લાયા હોય કે કોઈને મારીને લાયા હોય, બરાબર?
હા હા,
ગળાની સોગન જુઓ, એ રીતના પૈસા લાયા હોય તો.
એટલે લાયા ચોથી.
દ્વારકા જોયું? દ્વારકા તો પછી દ્વારકાધીશ હજાર હાથ વાળો બેઠો હોય એમ પૈસાની ચિંતા કરાય?
ઓવે
શું કેવું?
એટલે કહેવાય શું માગો છો?
હા,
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 એટલે મફુજી ભગવાને હાથો હાથ આવી એમ પૈસા આલ્યા છે એના અવસરનું આયોજન કરવા માટે.
અને
એ તમારા હાથમાં આલે મોણા ઓળખવામાં ભૂલ નહીં કરી.
આ પૈસા છે, આ પૈસા છે ને ભાવ,
એટલે ભગવાનમાં ભગવાનમાં જે ભાવુક થઈ જાય ને ભગત, એને બધા કોમ થઈ જાય.
હા,
એટલે અમે ભાવુક થઈને આલ્યા એમ.
હા,
તમે તમારા બાની કોઈ દાડો સેવા નહીં કરી, ભગવાનની ચાલી ભક્તિ કરી કેજો.
એટલે હજી અત્યારે તો દેખોય છે ને તમને, દેખોય છે ને, ભલે અમે સેવા ના કરી લે, હા, અને તને હેરાન નહીં કર્યા અમારા બાપને અમે.
તો હવે મારી વાત સાંભળો મફુજી, જો પરંપરાથી મટકી હું ફોડતો આવ્યો છું તો હું જ ફોડ્યો.
પણ હવે એ તો વજનની બાજુ વધી ગયો છે. હવે હું શું કરું કહો હેડો.
ઓભળો
એ એ ચકરી નહીં, ચકરી નહીં, ઓવે એ બધું યા તારા માથે ના લઈ રે. ઓવે
એટલે
એ હરીજી,
તું યા હજાર બે હજાર વધારે લખાવતો એમાં મટકી ફોડતો હોય, કોઈ
એમ નહીં કહેતો.
એ હરીજી, આવું કરવઠું લાવશો ને હો, કાલ ઉઠીને અમે પૈસા વધારે લખાવો તો અમે ફોડી કહો.
લખ્યા જેવું નહીં. હા, ઓવે
આ તો કરવઠું થઈ જાય પછી.
હા, એ તો બરોબર. હા, એ તો બરોબર.
તાણી
તમારા જોડે કદી નહીં થાય.
વ્યવહાર છે, વ્યવહાર છે. એ વધારે પૈસા લઈ મટકી ફોડે.
એટલે
હા,
બાપુજી ઓમો છે ને, અમે બીજાને મોટા નહીં કરો.
હા
હું બધું આયોજન અમે બે જણા જ કરશે.
ઓએ અમે બે જણા જ કરશે એમ.
કશો વાંધો નહીં ભાઈ.
હવે એક બીજી વાત કે મટકી તો મારા ઘર આગળ જ ફૂટશે હો.
હા, એ બરોબર છે.
હા, એ તો બરોબર.
હા,
હા, એટલે પણ હીરી ભટકી અમે ફોડશો હો. તમારા તમારા ઘેર આવીને અમે ફોડશો.
આ તમે ફોડજો લ્યા, પણ જો ના પાડી છે.
હેડો, આપણને હારી વાત એ બેઠી છે, તમે કયા ના થઈ જો.
હવે તમે તાર તમારી રીતે જે આયોજન કરવું એ કરજો, અને મારું કોમ પડાય બરાબર તો મને યાદ કરજો, હું બે પગે હાજર હશું.
હવે પેલામાં આપણે કેટલો ખર્ચો થાય છે?
સમો
આપણે મૂર્તિ કૃષ્ણ ભગવાનની ગલાલ,
એ તો જો ખરીદવા ખબર પડશે.
એટલે ટેકો તો કરવરાય એમ.
હા, કરવો કરવો કરવો, ટેકો કરવો.
તાણી અમે બે જણા તરતડીએ વાળા કહેવા ના જતા દર વખત.
આ તો હંગા જાડો
હા,
એ
હા,
મફત કેવા જતા લ્યા, અને અમે ગોમ વચ્ચે ઉલડતા ઉલડતા હેડે આવતા બંધ હો ગઈ.
એટલે
હવે
અરે કોમ તો કરતા કે લેવા તો જતા નહીં એમ.
હા, એ તમારે જવું પડશે.
કશો વાંધો નહીં, જે આયોજન છે ને એ શીખવાડે જાજો.
કેટલો ખર્ચો થાય?
દસ હજાર જેવા હાલો.
એ વાઘુજી, આ વર્ષ તો કીધું આપણે તરતળિયાની જગ્યાએ કોઈક બીજું રાખ્યું હોત તો.
ડીજે લાવ.
હા
એટલે અમારું આયોજન કેવું ખબર છે?
હાલ ને કહેવાનું નહીં કેવું, એ બધું થઈ જાય.
જો ભાઈ, મૂર્તિની જવાબદારી મારા જોડે, બરાબર?
ગલાલ, હાર, એ બધું એ.
હા, એ તો જે આવતું હોય
સારું, કશો વાંધો નહીં.
અને આપણે પ્રસાદમાં ફૂમતે એવું લાવશે?
હવે પ્રસાદમાં બુંદીના લાડવા, બરાબર? અને એ હારામ હારા.
એ. હા, એ બરોબર.
હમ
બસ કઈ પ્રસાદ તમારે લાવવાની પાંચ હજાર રૂપિયા છે, બરોબર?
હા બરાબર. આમ તો બધી વખત તો આપણે છે ને પચીસો ની જ મગાવતા પ્રસાદ. આ વખત તો
ખરેખર
એટલે બધી વખત છે ને બધા પૈસા ના હાલતા એ માટે.
હા,
એટલે આ વખત અમે હાલ્યા ને, અમે ના હાલ્યા પૈસા તાણી.
હા, ઓવે
હવે
ડબલ હરખ વધી ગયો એમ.
આ તમારે બધા વરસનું હાટું વળી ગયું.
હા હા
મફુજી જુઓ, વધારે વધારે પૈસા અમારે બે જણા નથી ને, એટલે હવે દ્વારકાધીશ નો હુકમ તો થઈ ગયો છે, એટલે હવે માટલી છે ને આ બે બંકા ફોડશી.
હા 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 હા
હા ઓભળ્યું?
હવે
ઓવે લ્યા ભાઈ, વાભળ્યું.
હા
મટકી હારામ હારી લાવવાની છે અને બીજું નાના મોટી વસ્તુ હોય ને એ બધી લાવી દેજો. અને એક રોઢવું
હા, આઈ જા. હારું,
મજબૂત હો.
હોવે
હા હા, તમારો વજન ખમે એવું
ઓવે એવું. અલ્યા એ પણ તમારે પાસે રાખવા તા કે?
રાખો રાખો ને તમે.
હે તમારે પાસે રાખવા તા લ્યા. હે
દસ રૂપિયાનો વિશ્વાસ ના કરતા એટલે સીધો પચાસ હજાર નો વિશ્વાસ કરે એકબીજા પેલ્યો.
અમે વાપડો આ વખત તરતડિયા વાળા નહીં હો, અમે અમારી રીતે આયોજન કર્યું છે અલગ
ચમ શું આયોજન કર્યું કહી દો.
અલગ.
એ બહાર પાડો એટલે ખબર પડે.
અયા વાગશે નહીં, વાગશે ને તો આ હૃદય ધક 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 ચાલુ થઈ જાય.
તો બસ તાણી તમને હું ચિંતા છે?
અલ્યા ભાઈ, મંડળમાં કેવું પડે યાર ભૂપતજી.
અરે પણ એ બે જણા ખર્ચો કરે છે, એને જમ કરવું એમ કરવા દો.
અરે પણ ખરા ટાઈમે હાજર ના થાય તો વસ્તુ.
એ એ હરીજી, આપણે એટલો ઉજાગરો ઓછો.
કશો વાંધો નહીં.
હા,
ઓભળો મારી વાત. હે બસ એને
એટલે જેટલા વિરુદ્ધમાં બોલતા હતા એ બધા એકી હોમટા વળી ગયા છે. વાઈન મકા પૈસા જોઈ જો કે
ઓભળો
તો વજન નો
આ
કે
પાવર.
પૈસાનો પાવર જોવો લ્યા.
અરે
એ પેલી કહેવત નહીં કે નાણા વગરનો નાથિયો અને નાણા નાથા લાલ. હાલ અમે બે જણા નાથા લાલ છો, એનો પાવર છે.
કશો વાંધો નહીં.
ઓવે
હાલ તો અમે તમને તેડી તેડીને ફરવાના
બરાબર.
જો ભાઈ, આ સોપડો એવો તમે જ રાખો.
છે.
પણ શું આપણે શું કામ જ છે?
પણ અમાર તો હિસાબ કશું
એટલે દર વખત તમે છે ને હિસાબ આઈને માગતા, આ વખત જાતે હિસાબ કરજો એટલે ખબર પડે કે ચેવી રીતે હિસાબ અલાય છે.
ઓભળો
એટલે ભગવાનના કોમમાં પૈસાના હિસાબ ના કરવાના હોય.
તાણી.
એટલે તમે હિસાબ આઈને માગતા લ્યા કે કેટલા વધ્યા, કેટલા વધ્યા, ચોકન કેટલા વપરાણા.
હા એટલે હા હા વાત સાચી છે, હરીભાઈ ની વાત સાચી છે.
હવે ભગવાનના કોમો આ જુદી આ હરીએ વાપરવામાં કોઈ દાડો કંજૂસી નહીં કરી લ્યા. ઓછો મેચિંગ પૈસા વાપર્યા છે ને તેમાં મારું ઘર આટલું સુખી છે.
પણ હજી આટલા હાલત નહીં.
ભલે આપણે હિસાબ કરક ના કરે પણ ટોકણી લાવે તો અમે લસી દેવી, એટલે લસેલું વંચાય.
હા
નહીં તો બરાબર.
હવે વાપડો, પેલા કણ્યા બધી સાફ સફાઈ કરવાની હોય ને એ ચાલુ કરજો.
હા, એટલે તમે ચોકડ જોશો
હા, એ તો કરી દે.
અમે એક વસ્તુ લેવા જશો.
એટલે સાહેબ ના થઈ જાઓ. મારી વાત, આપણો પૈસા લઈને સાહેબ ના થઈ જાઓ.
ના સાહેબ નહીં થઈ ગયા, એક વસ્તુ લેવા જશે લઈને આવો અમે.
હા એમ કહો.
હા હા એમ.
ઓય, બાકી કોમ તો અમારા અંગાથી તમારે કરવું પડશે.
હોવે હોવે.
આ તમને કહી દીધું.
એટલે ભાઈ અમે માન્યું કે અમે વધારે પૈસા આલ્યા અને બધો ખર્ચો અમે ઉઠાયો, પણ કોમ અમે કરશો.
હવે વપડો મારી વાત. અરે ભગવાન નો તહેવાર છે એટલે આનું અપમાન વધારે ના કરો, ગુંદામ મેલજો.
હા હા, આ નોના બાળુ પર છે ને જાજુ ના કુદાય, અને જે જે માણસો કૂદી છે ને એના જોડે પૈસો નહીં ટકતો.
હા હા, અરે ગુંદામ પડ્યા હોય તો હારું બટન વાસી દેવું પડે.
આ તમને કહી દીધું મેં. મારે ખોટી ટેવ સચીવી ખબર છે કે પૈસા કાઢવા જવું છે અને પછી કઈ જઉં છું.
વતાવા જુએ છે બરોબર છે.
આપણે બધા હારા કોમ જ વાપરવાના છે કે બધા વાપરી નાખવા છે.
સારું, અમારે થોડુંક કોમ છે, અમે જઈને આવો બે બરાબર.
કશો વાંધો નહીં, હારું. હા જો,
હવે વાપરો મારી વાત કે મટકી ફોડનો મટકી ફોડનો સમય દસ વાગ્યાનો રહે એટલે બધા છે ને પરિવાર હંગાત હાજર થઈ જાજો હો.
હા
સારું.
હોવે, ઘેર ઘેર કોઈ કહેવા નહીં આવે.
હા.
અને રાગે પડે ને હારી આપણે મટકી ફોડવી છે એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હા ચાલો.
લહડ
ખરેખર રાજી થવું કે દુખી થવું કોઈ ખબર પડતી નહીં. આઠમ છે એ વાતનો હરખ છે અને આ ફેર મટકી નહીં ફોડું એ વાતનો દુઃખ થાય છે. ખરેખર આટલા વર્ષ મેં પૈસા વધના આલ્યા, શું કરવાનું મારે? આ બે દુશ્મનો ચોથી આયા, આ ફેર મને મટકી નહીં ફોડવા દી લ્યા, મને વાર્તો રહી જાય હવે. ઈ બધું બરાબર છે. આ પચાસ હજાર લાયા ચોથી.
બસ કઈ બધી રાખ નહીં.
ઓવા બાજી રહ્યા
હા, કેટલા બધા કાયા થાય છે.
કયા થકતા નહીં, બધાને કાલની જવાબદારી આલી છે, ના ખબર પડે?
આ વાત સાચી છે, પણ હીરા આળહું છે અને તમે ખટક વાળા છો.
આળો મફુજી આળહું નહીં, કોમસોર છે.
હા, એ રીત વાત કરી ને મિતા
હવે પેલા ભૂપતજી માટલી લાવવાની હતી, હોજે લાઈન ના મેલજી,
મેલી દી, પણ તમારા જેવા બુદ્ધિ વાળા નહીં રે.
બધું બુદ્ધિ વાળા છે. આલ્યો, અરે હોજે મૂર્તિ લાવ્યો તો શું હતો હતો
અલ્યા ભાઈ, કાલ બજાર ગયો તો પણ મૂર્તિઓ નથી બરાબર, તેમાં અત્યારે જતા આવ્યો.
હા
કોમ કરતે જોર આવે ને એટલે અત્યારે ગયા છો,
અલ્યા ભાઈ, મને કોમ કરતા જોર નહીં આવતું યાર,
જોર જ આવે છે.
હરીભાઈ નહીં આવતું, એ તો ખટક વાળા છે હો.
મને કિસી જોરનું લ્યો.
ના ના કહેવરાય ને.
અલ્યા મારા જેટલી જવાબદારીઓ તમારા ગભે નહીં બાસ્કુજી.
એ તમારે પોર હતી, ઊણ નહીં.
હા, એ વાત સાચી. પોર તો તમે માટલી ફોડી હતી, ઊણ નહીં ફોડવાના.
વાહ વાયા ને વાદળ ઉમટ્યા, ગોકુળ મોટું ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
હા હા
મફુજી, ઉભા રસ્તામાં ખાલી ભગવાનને એક જ વાત કરી છે મેં કે આ બે જણા પચાસ હજાર રૂપિયા ચોથી લાયા એટલી ખબર પડી જાય મને.
હા હા. હવે હરીભાઈ હોભળો મારી વાત કે એની ચિંતા તો મને હતી, પણ એને શોગન ખાધા એટલે મને વિશ્વાસ આવ્યો કે આ પૈસા ચોક સારી જગ્યાએથી આયા છે.
હા કેટલા છે બધા?
તારી તો વાત કરો છો અમે. ભૂપતજી નહીં આયા, હવે પેલા બે જણા શિખર ચોકડ જ્યાં છે, શું નવું લેવા જ્યાં છે?
જોકી બોલાવતા હો.
તમે જો, અમે તો આ બધું બોધીને થાચ્યા છે હવે.
અલ્યા ભાઈ, હું એ બજારથી થાચીને જ આવ્યો છું. કેટલું ટ્રાફિક હતું ખબર છે?
હવે અભળો મારી વાત, આ ભગવાનનો અવસર છે એટલે સણકા ના કરો, હસતું મોઢું રાખો.
બજાર તો મુએ જો તો પ્રસાદ લઈને આવ્યો.
લાયન બસ તો
ઓવે
આઈ ગયા બધા.
હા આયા.
તમે આવો.
અલ્યા ભાઈ કેટલી માટલીઓ ફેદી તાણ હારી માટલી દડીકો.
વાહ,
જબર જબર જબર, હરખ રાખો, હરખ રાખો. હવે બધી જાણી જાણી વાતો ભૂલી જવાની.
તાણે હવે મફુજી આ માટલી બોધવાનું કરવું પડશે ફટાફટ. હાડો.
હા
દોયડી ઉતારો નેતી.
અને પેલા બે ચોઈ ગયા વ્યવહારું.
મને નહીં ખબર.
તમને તો ચોથી ખબર હોય, ઊણ ચો તમારા હાથમાં વ્યવહાર છે,
આ તે નવી નહીં કરી કોઈ.
બધું પડાઈ લીધું.
ઓવે ઘણી માટલીઓ ફોડી લ્યા.
હવે તો ઘરની ફોડો, ઘરની જો ધોકો લઈને ફરી વળો.
કશો વાંધો નહીં, ઊણનું વરસ મારા ખાલી જાહન. આવતા વર્ષે જેટલા પૈસા ભેગા કરું છું નહીં જોઈ લેજો. હા,
એ તો અમે તૈયારી કરશે આવતા વરસની તો.
એ હરીજી, તમારે માટલી ના ફોડવાની કોઈ નહીં, પણ પેલો બોધ્યાલો જ ખરી.
મને ખબર છે કે મારે માટલી નહીં ફોડવાની હોય, તમારે યાદ કરાવવાની કોઈ જરૂર નહીં લ્યા.
હા,
હા એટલે માટલી બોધવાના કારીગર તમે છો, બોધી કાઢો હાડો જલ્દી.
આ તે બોધ છે. ઓવે ભગવાનના કોમમાં મેલ નહીં રાખે લે મનમાં.
પણ એ તો ના જ રખાય કે અમે નહીં રાખતા, છે ના રાખો તમે? હા ભલા આદમી માટલી ના ફોડવા મળે એટલે આટલું કાયું થવાનું?
કાંઈ નહીં થતો, બંધ થઈ જાઓ હવે.
કેટલો રખવા કરે છે જોકા.
રખવા તો કરે જ કે.
હવે પેલા બે જણા કાલના નજરે પડ્યા નહીં.
જો મફુજી, તમને કહી દઉં છું કે ટાઈમે નહીં આવી તો માટલી હું ફોડી નાખો.
હા હા, એ તો વ્યવહાર છે.
હા,
એકાવન હજાર તમે હાલી દેજો.
એકાવન છે ના, એકાવન હજાર છે ના, એકાવનસો તાણી
હા, કેટલા હાલવાના છે? હા, એકાવનસો. પેલાને કેટલા હાલ્યા છે?
હા
હા, એને
એકાવન બસ હજાર.
હા પચાસ હજાર આલજો ને માટલી ફોડજો.
તો લેતા આવો પડ્યા થોડો.
એની વાત જોઈને બેહી રહેવાનું હોય કર.
એ તો આપણે જોવી પડે ભાઈ.
એરા બે છે ને કોક નવું કરશે આજ.
બના કોઠામાં મારો કોનુડો વખણાય છે, બના કોઠામાં મારો કોનુડો વખણાય છે, હાઈલાટ કોનુડો મારો ચક્કી કોન જક્કા સાહેબ યાર,
એ હાઈલાઈટ કોનુડો મારો દેશી કોનુડો. એટલે ચક્કાસે કહેવાય ને દેશી કહેવાય એમ.
આખા ગીતની પથારી ફેવરી નાખી
આપણે ગોમડામાં રમતા હોય ને એટલે દેશી કોનુડો કહેવાય. હા
ખરેખર. ફૂમતે આપણે તો મોજ પડી ગઈ લે.
હે, આ બધા વિચારમાં પડી જાય કે મારા શું કર્યું.
તારું ભલું થાય તારું.
શું લઈને આયા?
Sound sound.
હા, મારું પોંથો પાટણ, હા.